અને હવે વાત કરીએ ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ વિશે. અમદાવાદમાં 148મી ઐતિહાસિક રથયાત્રા શુક્રવારે ભવ્ય રીતે નીકળશે. ત્યારે આ વખતે રથયાત્રાનું બજેટ 46 લાખ રૂપિયા અને 1 કરોડનો ઇન્સ્યોરન્સ રાખવામાં આવ્યો છે. આ વખતે રથયાત્રામાં 18 શણગારેલા ગજરાજ, 101 ભારતીય પરંપરાને દર્શાવતા ટ્રક, 30 અખાડા, 18 ભજન મંડળીઓ, 3 બેન્ડ બાજા સામેલ થશે. 1200 ખલાસીઓ રથ ખેંચશે અને અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી, સૌરાષ્ટ્ર સહિત દેશભરના 2500 સાધુ સંતો ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહિંદ વિધિ કરી અને રથ ખેંચી યાત્રાનો શુભારંભ કરાવશે. પ્રસાદમાં 30,000 મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી, 400 કિલો કાકડી, દાડમ અને 2 લાખથી વધુ પ્રસાદનું વિતરણ થશે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે નીકળે ત્યારે નગરજનોને એક ખાસ અપીલ કે ભગવાન જગન્નાથજી આ આપણા દ્વારે આવે છે ત્યારે ખૂબ જ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં આપણે આ રથયાત્રાને ઉજવીએ. આપણે વર્ષોથી આને લોકોત્સવ તરીકે ઉજવતા આવ્યા છીએ. એ જ પ્રણાલીથી આપણે ભગવાનની ભજન ગાઈએ, પૂજન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન, આ સમગ્ર સૃષ્ટિ આપની રચના છે, આપની રચનામાં કોઈ દુઃખી ન રહે એ પ્રકારે આપણે ભગવાનને પૂજા કરીએ.
બુધવારે સવારે 8 વાગે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બળદેવજીનું ગર્ભગૃહમાં રત્નવેદી પર પ્રતિષ્ઠા અને નેત્રોત્સવ પૂજા વિધિ થશે. વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનના આંખે પાટો બાંધવાની વિધિ કરાશે. 9:30 કલાકે ધ્વજારોહણ વિધિ થશે, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી બળવંતસિંહ રાજપૂત, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મેયર પ્રતિભા જૈન પણ હાજર રહેશે. 11 વાગ્યે સંતોનું સન્માન થશે, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે.